નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં નશાધૂત પીએસઆઈએ ત્રણ વાહનને અડફેટે લીધા. વડોદરા શહેરના છાણી બ્રિજ પાસે ચોવીસ મેની રાત્રે કાળા કલરની બ્રેઝા કારે એક કાર અને બે એક્ટિવાને એક પછી એક અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં એક્ટિવા પર સવાર બે મહિલાઓને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. અકસ્માત સર્જનાર કારને કેટલાક રાહદારીઓએ રોકીને તપાસ કરતા કારમાંથી એક ખાખી વર્દીમાં પીએસઆઈ જોવા મળ્યા હતા. બ્રેઝા કારથી અકસ્માત સર્જનાર પીએસઆઈ વાયએચ પડિયાર એટલી હદે નશામાં હતા કે તેણે રાહદારી યુવકો સાથે ઝપાઝપી કરી હતી. જ્યારે યુવકો દ્વારા તેમની કારની તપાસ કરવામાં આવી ત્યારે વિદેશી બ્રાન્ડની બે દારૂની બોટલો મળી આવી હતી. તપાસ કરતા માલુમ પડ્યું કે નશામાં પીએસઆઈ વાયએચ પડિયાર રાજપીપળામાં ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવે છે અને તેઓ હાલ રજા પર હોવાથી પોતાના ઘરે બોટાદ જઈ રહ્યા હતા. હાલ નર્મદા જિલ્લા એસપીએ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયેલા પીએસઆઈ વાયએચ પડિયારને સસ્પેન્ડ કર્યા છે. પ્રાથમિક રીતે જોવા મળે છે કે તેને નશો કરેલો છે. તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને તેના જિલ્લા એસપીને પણ જાણ કરવામાં આવશે અને ખાતાકીય તપાસ કરવામાં આવશે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.